કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીના આયોજન બાબતે સમીક્ષા બેઠક. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને તારીખ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાપર ખાતે કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ સાથે જિલ્લા કલેક્ટરશ્રીએ બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ સરકારી ઇમારતોની રોશની, કાર્યક્રમ સ્થળ ખાતે વ્યવસ્થાઓ, સાફ સફાઈ, ફાયર સેફટી અને વિવિધ વિભાગોના ટેબલોનું આયોજન સહિતના મુદ્દે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી વિગતો માંગીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યાએ કાર્યક્રમની ઉજવણીને લઈને સુચારુ રૂપે કામગીરી કરવા માટે જણાવ્યું હતું. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વિવિધ કચેરીઓ દ્વારા ટેબ્લો રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં દેશભક્તિની થીમ પર વિશેષ સાંસ્કૃતિક કૃતિઓ પણ પ્રસ્તુત કરાશે. પોલીસ વિભાગ દ્વારા માર્ચ પાસ્ટ પરેડનું આયોજન કરવામાં આવશે. કાર્યક્રમ સ્થળે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવશે. બેઠકમાં કોઈ પણ ક્ષેત્રમાં વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જિલ્લાના કર્મચારીઓ, અધિકારીશ્રીઓના સન્માન સહિત બાબતે આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા વિભાગ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, ડીઆરડીએ નિયામક શ્રી નિકુંજ પરીખ, સીડીએમઓ શ્રી ડોક્ટર કશ્યપ બુચ, માર્ગ અને મકાન વિભાગ અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, સીડીએચઓ શ્રી ડોક્ટર આર આર ફુલમાલી, સામાજિક વનીકરણ નાયબ વન સંરક્ષક હરીશ મકવાણા સહિત જિલ્લા વહીવટી તંત્રના શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.